Kutch જિલ્લામાં લાંબા સમયથી ચાલતા જમીન રેકર્ડના ગંભીર પ્રશ્નોને લઈને આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જિલ્લા જમીન મહેસૂલ કચેરી ભુજ ખાતે સત્તાવાર રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા કચેરીએ ખેડૂતોના પ્રચંડ રોષ અને ભારે પરેશાનીઓને ગંભીરતાથી લઈને તાત્કાલિક ઉકેલ લાવવાની માંગણી કરવામાં આવી છે. મંચના પ્રતિનિધિઓએ રજૂઆતમાં જણાવ્યું કે કચ્છભરમાં જમીનના રેકર્ડને લઈને અતિ ગંભીર ખામીઓ અને અનિયમિતતાઓ છે, જેના કારણે ખેડૂતોને વર્ષોથી કચેરીના ધક્કા ખાવા પડી રહ્યા છે. યોગ્ય દસ્તાવેજો હોવા છતાં ડીઆઈએલઆર કચેરીના કેટલાક સર્વેયરો અને અધિકારીઓ દ્વારા ગેરમાર્ગે દોરી ગેરવર્તણૂક અને અનુચિત વિલંબ થતો હોવાનો આક્ષેપ મંચે કર્યો હતો. રજૂઆતમાં ઉઠાવવામાં આવેલ મુખ્ય મુદ્દાઓ પર નજર કરીએ તો મંજૂર થયેલ જમીનોને સ્થળ પર બેસાડવાની પ્રક્રિયા વર્ષોથી બાકી છે. રીસર્વે દરમિયાન ગંભીર ભૂલો થઈ છે. વાંધા દાખલ કર્યા છતાં ડીઆઈએલઆર કચેરીએ કોઈ સુધારણા નથી કર્યું. ખેડૂતોની જમીનો સ્થળ પર નથી, જ્યારે રેકર્ડમાં ખોટું દર્શાવવામાં આવ્યું છે. પવનચક્કી અને સોલાર પ્રોજેક્ટોમાં વિવાદ થાય ત્યારે કચેરી કંપનીઓને પ્રાથમિકતા આપે છે, જ્યારે ખેડૂતોને ન્યાય મળતો નથી, જે ખેડૂત વિરોધી વલણ છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જણાવાયું કે આ પ્રશ્નો માત્ર કાગળો સુધી મર્યાદિત નથી, પરંતુ ખેડૂતોના જીવન નિર્વાહ સાથે સીધો સંબંધ ધરાવે છે. ખોટા રેકર્ડ અને નકશાના કારણે ખેડૂતો જમીન ગુમાવતા કે ખેતી ગુમાવતા હોય છે, જે અત્યંત ગંભીર બાબત છે. મંચે માંગ કરી કે તમામ અરજીઓ અને પ્રકરણોને પ્રાથમિકતા સાથે સાંભળવામાં આવે, રીસર્વેની તમામ ખામીઓની તાત્કાલિક પુનઃ તપાસ કરવામાં આવે, કોઈપણ દબાણ અથવા કંપનીના પ્રભાવ વિના માત્ર સત્ય રેકર્ડના આધારે સીટો તૈયાર કરવામાં આવે.
આજે kutch જિલ્લાની જે ડીએલઆર કચેરી છે, જે જમીન માપણીનું કાર્ય સંભાળતી કચેરી આગળ અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ બિન રાજકીય કચ્છભરના દરેક ખેડૂતો માટે એક માંગ સાથે આજે અમે ધરણા આદરી છે. ધરણાનો ઉદ્દેશ્ય અને આશય એટલો જ છે કે જે ખેડૂતો વર્ષોથી અહીં ધક્કા ખાઈ રહ્યા છે પોતાની જમીનને બેસાડવા માટે કે પોતાના જમીનના રેકર્ડને યોગ્ય કરવા માટે, પણ આ કચેરી જાણે કે એના પેટનું પાણી ના હલતું હોય કે એ ખેડૂતોની વેદના ન જણાતી હોય તેવું વર્તન કરી અને ખેડૂતોને ધક્કા ખવડાવે છે. સેંકડો અરજીઓ, સેંકડો અહીંયા એમની રજૂઆતો, તે છતાંય કોઈ પણ પરિણામ મળતું નથી. અમે ખુદ પણ ખેડૂતો સાથે ઇન્ડિવિજ્યુઅલ આવી અને અહીંયા રજૂઆતો કરી છે, સાહેબોને મળ્યા છીએ, પણ અહીંના અધિકારી હોય કે સર્વેયર હોય તેના પેટનું પાણી હલતું અમે જોયું નથી. એટલે આજે અમે આ ધરણા આદરી છે અને આ ધરણા ચોક્કસપણે ખેડૂતોના હિતમાં છે, કારણ કે આજે આપણે કહીએ છીએ કે ખેડૂત એક જગતનો તાજ છે કે જય જવાન જય કિસાનનો આપણે નારો આપીએ છીએ, પણ આ સરકારમાં એ નારો જાણે વિલોપ થતો દેખાઈ રહ્યો છે. કારણ કે કિસાન આજે શું છે આપણે સર્વે જાણીએ છીએ, પણ આજે આ ડીએલઆરની કચેરી કિસાનોને દમન કરી અને આજે જે કચ્છભરમાં ખૂબ મોટા પાયે જે વિકાસના નામે જે પ્રોજેક્ટો આવ્યા છે, એ પવનચક્કી હોય કે સોલારના પ્રોજેક્ટો હોય, એના પડખે ઊભા રહી અને દલાલ રૂપી જાણે કામગીરી કરી રહી છે. એ વહીવટતંત્રને પણ અમે કહીએ છીએ, કલેક્ટરશ્રી કચેરી હોય, મામલદારશ્રી કચેરી હોય કે પોલીસ તંત્રને પણ કહીએ છીએ, ક્યાંક ડીએલઆરના એના વર્તનના કારણે આજે ખેડૂતો ચોક્કસ હેરાન થઈ રહ્યા છે. કચ્છભરમાં ખેડૂતોની ખૂબ મોટા પાયે દમન થઈ રહ્યું છે. એના વિરુદ્ધમાં પ્રોપર કાગળિયાઓ હોવા છતાં, દરેક દસ્તાવેજો, દરેક રેકોર્ડો હોવા છતાં જો આ ડીએલઆર કચેરી એની જમીનોને સ્થળ ઉપર બેસાડવામાં નાટક કરતી હોય તો કદાપી ચલાવી લેવામાં નહીં આવે. એવા અનેકો મુદ્દા અમારી પાસે છે જે ખેડૂતોની જમીનો ઉપર પવનચક્કીના જે પ્રોજેક્ટની જમીનો હોય, સોલારની જમીનો હોય તે બેસાડી અને તાનાશાહીનું રૂપ એક જાણે થઈ રહ્યું છે. અને એ એ પણ એક બહુ મહત્ત્વનો મુદ્દો છે કે નાના મોટા અમથા કામ માટે પણ આ અધિકારીઓ કે આ કચેરીઓ ભ્રષ્ટાચાર જાણે ન કરતી હોય એવું બનતું જ નથી. એટલે આજે નાનો માણસ કે નાનો ખેડૂત પોતાની ખેતીને પણ સાચવી નથી શક્યો, એ આ આમના પાપે થઈ રહ્યું છે. આજે અમારે એમના વિરુદ્ધ ધરણા છે અને આ ધરણા આજે ફક્ત પ્રતિક ધરણા રૂપે નથી. જો આનામાં પ્રખર અમને કોઈ નિરાકરણ અથવા ન્યાય નહીં મળે તો આગામી સમયમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન થશે. આ ખેડૂતોનું આંદોલન છે અને ખેડૂતોને હક નહીં મળે ત્યાં સુધી અમારી આ લડત ચાલુ રહેશે.
આ ડીએલઆઈ કચેરી જે સમગ્ર kutch જિલ્લામાં ખેડૂતો સાથે અન્યાય કરી અને માપણીના નામે જે લૂંટ ચલાવી રહી છે અને એના સુપરવાઇઝરો ગામો ગામ ખેડૂતોની સાથણીની જમીનનો તમામે તમામ રેકર્ડ માંગી અને બે બે વર્ષ સુધી માપણી ન કરવી અને ઉદ્યોગો સાથે ભળી જઈ અને ખેડૂતોને નુકસાન કરવું, એના માટેનું આજે આવેદનપત્ર આપવામાં આવે અને ધરણા યોજ્યા છે. હવે આપને દાખલાની વાત કરીએ તો જુણાગિયા ગામમાં એકસો ને આડત્રીસ નંબર સર્વે નંબર હોય અને એને નવા ચોસઠ નંબર આપવામાં આવ્યા હોય, તો મારે આપને એ કહેવું છે કે એક વ્યક્તિ નહીં, આવા હજારો વ્યક્તિઓ કે જેને ત્યાં વિન્ડ આવવાની છે અને એ વિન્ડ એના ખેતરમાં આવે છે, એટલે એનું ખેતર દૂર જગ્યાએ બતાવવું કે ભાઈ તમારું સાંથણીનું રેકર્ડ મળતું નથી એટલે તમારી જમીન દૂર છે, અને એ એની માલિકીની જમીનમાં વિન્ડ લગાવી એટલે એને પચાસ લાખ રૂપિયા ના આપવા પડે ખેડૂતને. વળતર વળતર બચાવવા માટે કરી અને આ ડીએલઆઈ કચેરી કૌભાંડ કરી રહી છે. આ વ્યક્તિ સાથે જે અન્યાય થયો છે કે એના ગામના કબ્રસ્તાન, ગામના તમામે રબારી સમાજ હોય કે બ્રાહ્મણ સમાજ કે મુસ્લિમ સમાજ કે દલિત સમાજના કબ્રસ્તાનને દૂર હટાવી દેવામાં આવ્યા. જે જગ્યાએ પહેલાં જૂના હતા એના બદલે નવી કર્ણાટકની જે માપણી આવી એણે દૂર કર્યા અને સમગ્ર ગામમાં એવી જ રીતે એ ખેડૂતે લડત કરી એટલે એનો પુનઃ પાછી માપણી કરી આપવામાં આવી અને એની મૂળ જગ્યાએ બેસાડવામાં આવી. આવી જ રીતે આ લોકો જે કંપનીઓ જે ખુલ્લી જમીનો પડી હોય છે સરકારની, એ જગ્યાએ કંપનીઓની માપણી કરાવી દેવી અને જે ખેડૂતો કબજો ધરાવે છે એને પૈસા ના આપવા પડે એટલે એને આ ઓફિસના ત્રણ ત્રણ વર્ષ સુધી ધક્કા ખવડાવવા. નામદાર કોર્ટમાં જુણાગિયાનો કેસ ચાલે છે અને અમે આ રબારી સાહેબને પાંચ વખત મળ્યા છીએ અને એણે એમને ખાતરી આપેલ હોવા છતાં જ્યારે એને કંપની પૈસા આપે ત્યારે અમારો નકશો ફેરવી નાખે. ત્રણ વખત અમારા નકશા ફેરવી અને આ ખેડૂતથી અન્યાય કરવામાં આવ્યો છે. આ ખેડૂતનો અન્યાયની અવાજ એ અમે હાઈકોર્ટ સુધી લઈ જશું. આખા ગામનો પ્રમોલગેશન, જૂના અને નવા નકશા અને એને કરેલા કૌભાંડો અમે હાઈકોર્ટમાં રજૂ કરશું અને જજ સાહેબને કહેશું કે સાહેબ, આવા કચ્છમાં બે કાયદા ચાલે છે, એક રૂપિયા લઈને નકશા બદલાવા અને એક કંપનીઓ સાથે ભળીને. આજે આઈનોક્સ અને રેસ્કો અને સુઝલોન જેવી કંપનીઓને રોજબરોજ પોલીસ ત્યાં આવી અને આ ખેડૂતના ખેતરમાં ધોકા લઈને ઊભા રહી અને એનો કેસ ચાલતો હતો, એમ કે કેસ ભલે ચાલે પણ તમે જમીન ખાલી કરો. પણ એને કોઈ એમ પૂછે છે કે નામદાર કોર્ટમાં કેસ ચાલતો તો ખેડૂતને ત્યાં ન જવાય? પણ પોલીસ લખપત તાલુકાની એ ભળી જઈ અને આવા ખેડૂતોને રંજાડી અને એ પણ લઘુમતીના માણસોને અને દલિતોને વારંવાર જે એના કોઈ બીજું એનો અવાજ ઉપાડનાર ન હોય એવા માણસોને હેરાન કરી અને આ કૌભાંડો આચર્યા છે. એની સામેની મારી આ લડત છે.